ગુરુ દત્તાત્રેય મંદિરનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. ખાસ કરીને ગુજરાતમાં જૂનાગઢ પાસે આવેલા ગિરનાર પર્વત પરનું ગુરુ દત્તાત્રેય મંદિર અતિ પ્રાચીન માનવામાં આવે છે. અહીં તેની ઇતિહાસ અને પૌરાણિક કથાનું વર્ણન કરીએ. ભગવાન દત્તાત્રેયને હિન્દુ ધર્મમાં આદિ ગુરુ માનવામાં આવે છે. તેમને બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણેય દેવોના એકરૂપ અવતાર તરીકે પૂજવામાં આવે છે. દત્ત શબ્દનો અર્થ આપેલું થાય છે. એવું માનવામાં આવે છે કે આ દૈવી ત્રિમૂર્તિએ ઋષિ અત્રિ અને સતી અનસૂયાના પુત્ર સ્વરૂપે પોતાને આપ્યા હતા, તેથી તેમને આત્રેય પણ કહેવામાં આવે છે. ગિરનાર પર્વત ગુજરાતના જૂનાગઢ શહેરમાં આવેલું છે, જે ભારતના સૌથી પ્રાચીન દત્ત ક્ષેત્રોમાંનું એક છે. એવું માનવામાં આવે છે કે ભગવાન દત્તાત્રેયે આ પર્વતની ટોચ પર લાંબા સમય સુધી તપસ્યા કરી હતી. એક કથા અનુસાર તેમણે અહીં ચોવીસ વર્ષ સુધી કઠોર તપસ્યા કરી હતી, જેનાથી ભગવાન શિવ પ્રસન્ન થયા હતા અને ગિરનાર પર્વતને ઋષિઓ અને દેવોની ભૂમિ તરીકે પ્રસિદ્ધ થવાના આશીર્વાદ આપ્યા હતા. ગિરનાર પરનું દત્તાત્રેય મંદિર પર્વતની સૌથી ઊંચી ટોચ પર આવેલું છે. આ મંદિર સુધી પહોંચવા માટે આશરે દસ હજાર પગથિયાં ચડવા પડે છે. મંદિરમાં ભગવાન દત્તાત્રેયના ચરણ પાદુકાઓ આવેલા છે, જેના દર્શન માટે દેશ વિદેશથી લાખો ભક્તો આવે છે. આ સ્થળની આધ્યાત્મિક ઊર્જા અને શાંત વાતાવરણ ભક્તોને મંત્રમુગ્ધ કરી દે છે. એવું પણ કહેવાય છે કે ભગવાન દત્તાત્રેયે અહીં પોતાના હાથે ધૂની પ્રગટ કરી હતી, જેને દત્તાત્રેય ધૂની કહેવાય છે. આ ધૂની આજે પણ પ્રજ્વલિત છે અને તે પોતાનામાં એક ચમત્કાર માનવામાં આવે છે, કારણ કે તે કોઈ બાહ્ય ઈંધણ વિના સળગતી રહે છે. ભગવાન દત્તાત્રેયને સર્વશ્રેષ્ઠ ગુરુ અથવા આદિ ગુરુ માનવામાં આવે છે. ગિરનાર પર્વતનો દેખાવ જ એ વાતનું પ્રતીક છે કે ગુરુ હંમેશા વિશ્વમાં સર્વોચ્ચ સ્થાન પર છે. ગિરનાર એ સ્થળ છે જ્યાં દત્તાત્રેય ભગવાને બ્રહ્મા, વિષ્ણુ અને શિવના એકીકૃત સ્વરૂપ તરીકે મહાન તપસ્યા કરી હતી. ભક્તો માટે દત્તાત્રેય પાદુકાઓના દર્શન કરવા અને અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને તેના માટે ઘણી નિશ્ચય, સમર્પણ અને શ્રદ્ધાની જરૂર પડે છે. દર વર્ષે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે અહીં ભવ્ય મેળો ભરાય છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ ભાગ લે છે અને ગિરનારની પરિક્રમા પણ કરે છે.
ગિરનારની ટોચો બસો પચાસ બીસી જેટલી પ્રાચીન હોવાનું મનાય છે અને તેનું મૂળ વેદ અને સિંધુ ખીણ સભ્યતાના અન્ય ધાર્મિક ગ્રંથોમાં પણ જોવા મળે છે. ગિરનાર પરનું ગુરુ દત્તાત્રેય મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નહીં, પરંતુ તે આધ્યાત્મિક શાંતિ અને ઊર્જાનું કેન્દ્ર પણ છે. આ સ્થાનનો ઇતિહાસ ભગવાન દત્તાત્રેયની અનંત શક્તિ અને આધ્યાત્મિક ગહનતા સાથે ગાઢ રીતે જોડાયેલો છે.